રંજા, જો હું ખાતર અને ઘઉં બધું ભેગું પૂંછી નાખું, બરાબર?
હા બાપા, હા હા,
અને તું રાગ રાગ નેક કર, આપા કોઈ ઉતાવળ નહીં રહી જાય તો કાલે નેક કરજો.
ચમ એવું છે?
પોણી હાલ નહીં વળે, બે દાડો શેર વળશે. ઓહો હા, બે દાડો શેર વળશે તો વાંધો નહીં.
કોણ કાલ વર્ષે કે તાન હું તો હવારોનો મંડ્યો છું, ખોટ નો બોટ તો છોડા પડ્યા તાન શું કરું?
આ પૂંખાઈ જાય ને હેળાઈ જાય ને બધું કમ્પ્લીટ થઈ જાય ને એટલે પછી શાંતિ આપણે બીજું શું જો.
હા હા, અને હોભળો કે સારા ટ્રેક્ટર થી કરવા છે કે હાથેથી?
હા, અત્યારે હાથે જે કોણ કરતા ટેટ દોડાઈ નાખવાનું એટલે શારો મોટો યંગ થઈ જાય, એવો કરવો એવો તાણ પછી.
હા, જમની એવું ઉગતો તો થઈ જાય કેવું બાપા?
હા, તાણ પછી.
હા, એ બાપા હું ખાઉં છું આ પછી પેલા આ શેવલા વાળો
હા,
બાપા હેડો શિરોમણી કર લે ઘેરથી એમ ના તમે તો હેડે આયા.
એ આઈ. હા, હારું કર્યું લ્યો.
તાણ
હારું
એક તો ભૂખ તો લાગી હતી નહીં બાપા,
આ તમે તો લઈને આવીશું
હારું.
હારું કર્યું લે લઈને આઈ તન.
અને ઘેર બેટા બધું કોમ પાલીને આવ્યો કે?
હા, લાવજે ખાઈએ.
ઘેર બધું કોમ પાલના તો તો મોડું થઈ ગયું તું એટલા દખત વહેલા રોટલા નતા કર્યા.
હા
તો મેં કીધું હવે ના હોય ને તો રોટલા ને મરચો ને બધું કરીને લઈને જાઉં.
હા,
અને તું નાસ્તો કર્યો?
હું નાસ્તો કરીને આવ્યો, તમે બે માટે લાવ્યું બાપા.
હા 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 હા
દૂધ ના લાવીએ બાપા માટે, દૂધ ના લાવીએ
હા મેં કીધું ખેતરમાં જ દૂધ પીસી તે ના લાવી કોઈ.
તો રોટલો દૂધ ખો તમે.
આ મરચો ને રોટલા લાવ્યું ને બાપા પોણી લાવીશું આ ડોલચામ.
હા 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 હા, હારું કર્યું હે.
તાણ
શાંતિ જેમ નાસ્તો કરીને પછી હંગા જંગા જઈએ ઘેર.
હા હા, નહીં બાપા.
તાર બીજું હું
હા, મારો ફોન આવ્યો છે. કોનો આવ્યો છે?
મિલકી ચાલ નાસ્તો કરી લે કે
અરે ફોન આવ્યો છે અમારો કે?
આ ખાતા ખાતા ફોન મેલો કુ.
હા, અલ્યા ભૂલી ગયો, કીધું જ નહીં કાલનું. કઉ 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 બાપા, ખાવું નહીં.
કહું તો. હા, તાણ
કાલનું હું ક્યાં ભૂલી ગયો તો પેલા કથો ભર્યા ને એ છોકરા સોલ્લો કરવા આવવાના છે અને આવ કુટુંબ કીધું તું ખાવાનું,
ઓવો અ અ
અને આ હું રોટલા તાર કરીને લઈને આવીશું તે એ બધું કોણ ખાશે?
હું તો ભૂલી ગયો.
કૂતરો?
ખબર કે આ તો પછી ઓય લાડવા બનાવે, સોલ્લો કરવા આવે છે ગોડી.
તે હડો તાન ના હોય તો ત્યો કણે ત્યો જમવા જઈએ.
હાર તે હેડો.
લ્યો આપણે તઈને જાણો તાન ત્યો જઈએ, હાથ પગ ધોઈને બોર ઉપર, બરાબર?
હો તઈને
આ બધું હોજે ખાવું ના હોય ભેગું બાપા.
હોજમી
હાલ હડ લે
તાણ
શું કેવું?
જોડો તો કાલ પૂંખા. હા લ્યો, ટેટ કરતો યાદ આવે એવું.
હા, એમ કરો કે થોડું પૂંખી જતા એ.
હા તો
અને હું ના હોય ઘેર જઈને હારો હાલો બાલો પહેરીને તૈયાર થઈ જઉં.
હા હા, તું હરખું તૈયાર થા અને તું એ હેડ, હું આવું હેડ. આટલું થોડું પૂંછી નાખો, તઈ બે ત્રણ હેડ જો.
હા રેડો, હા રેડો, હા રે બે લ્યો.
હેડો તમે આપણે બે જઈએ ને બાપો આવું ના હોય તો.
હડો, હું
હો,
હું આટલું ફૂંકી નાખું અને પછી આવો આગળ.
હા હાર બા હેડો તમે બાપા આવો તમે હો. તાણ.
હું હાથ પગ તો ધોઈ નાખું, પાવલો લેતો જઉં બાપા. હો પાવલો.
માર માર તો વહુ છોકરો બે બે એટલો ડાયા છે ને કે આખા ગામમાં જ ના હોય. શું વાત કરો છો?
હાય હાય, ગમે તે કરીને બાપા છે ને આ તો પૈસા લઈ લેજો જોવો.
અલ્યા પણ પૈસા લઈ તો લેવા છે, પણ આલા તો લઈ લઉં કેમ નથી લઈ લઉં? લ્યા
પણ તમે યાર દબાઈને ઉઘરાણી જ નહીં કરતા, શું કરવાનું કયો?
દબાઈનું ઉઘરાણી કેટલી કર કર કરવાની, સત્તર ફોન કરવાના. આ ત્રીજી વખત તો ઘેર જઉં છું, પણ હમું તો હમું તો હતું યાર, કોક કહું કે હું
એ તો હોમું ના જોવો, હાલવા ના હોય એટલે બધો નાટક કરે છે કે પછી મને રજા આલ દેજો. હાલ હમણાં કોઈક આડું અવળું નહીં કરી દેતો.
અરે મારે થોડી બગાડાય ના યાર, બગાડાય ના આપણે કહીએ ને, પણ અમે પૈસા તો તે અમારા સંબંધો બગડી જાય, પણ ના હાલે તો બરોબર છે. પણ અત્યારે હાલ કહી દેવું છે મોટા ઉપર કે ભાઈ તારે તારે જવાબ આલી દે, તારે કરવું છે હા નાનો જેવો ફેસલો કરી.
એ બી કેવું છે?
ગમે તે કરીને પૈસા છોડવાનું કરજો.
આમાં તું તો ફટ લઈ લાફો મેલી દી યાર, સંબંધ બગડે.
તાને લાફો ને હું તો આમ ભાઈ નાખું, પૈસા આપણા ને આપણો ના શું કરવાનું તાન?
અને એક તો આપણા ઘરના હોય યાર સારું છે.
માર માહો માર માહાનું જવાબ આલવાના ઘડી ઘડી કયો.
એ તો બધું અમે બધા કોની સંબંધ બગડે છે, આ ખોટા વેપલા કર્યા છે. પછી ના લે ને.
ફોજીએ ફોન આવ્યો તો મને કે શું જ્યાં હું જોજે, મેં કીધું માહાએ તો ઊંઘ્યા છે. કયો હું જવાબ આલવાના મારા ઘડી ઘડી?
અને હું આમ કઈ જાગી રહ્યો તો મને ખબર ઊંઘ તો મને શું આવે છે. લે
ચલો એ ગમે તે કઈ કે ભાઈ પૈસા મેલ દે મારા.
આહા. હાશ, આ તમે વહેલા વહેલા દેણું પાછું મેલ્યા ઉપર બહુ બેટા.
હા બાપા.
હાય, હું હોભળ જઉં ઘંટી તે દેણું મેલતા હું અને
હા હમ હા, મેલી ના ના ગમે શાકભાજી લેતા આવજો બાપા.
હા એ તો શાકભાજી લેવું, વટાણા લાવું, પટાલા લાવું.
વટોણા ને તુવેરો ને.
હા એ હા
હા હે ગોડા કાકા
આવો.
હા
કહો ભાભી,
હા,
દેણું મેલવા જતો હતો.
ના ના ખાટલો લે ચાલો.
ચાલો જાઓ.
બેહો બેહો.
ખાટલો ઢાળવો નહીં કઈ દો બાપા કહું છું.
હા શું છે કે
શું કરવાનું છે કયો હળો?
કરવાનું તો તઈ કયો તો ખબર પડે કે.
એટલે નવું છે, નવા શેરથી બધું રામાયણો કૂટવાની છે યાર કહેવાનું. એટલે રોજ ફોનમાં રોજ ઘેર આવીએ અને એકના એક કહેવાનું કે આવું આવું કરવાનું છે. એટલે જે પૈસા લેવાનું છે આલી દેવાનું કરો યાર.
એ
ના ના, અમે થોડું ખમ્યા છે ખમ્યા તો થોડું થોડા દાડા.
ખમ્યા છો નહીં ગોડાબા, મહિનાના વાયદા તમે લીધા હતા, આ ત્રણ મહિના થઈ ગયા છે, શું કરવાનું છે કયો?
પણ અમારે રાખવાના નહીં આટલું, આમ થોડું આમ માપમાં બોલો ને.
માપમાં નહીં ભાભી, પૈસા આલ્યા છે, જો પૈસા આલ્યા છે, માપમાં બોલવાની વાત ના કરો તમે.
તું તું હા ખા તું
પણ આટલું કરો જો હું લે અમારે તમારા પૈસા
અરે પૈસા આલેલા છે, કરો છું જ કરતા હું રોવું તમારા ઘેર આવીને કરો છું ના તો.
તું તું
ભાઈ તમારે ખબર નહીં, અમારે જવાબો આલવા પડે છે. તમે લઈને બેસી જશો ઘરમાં ગાલીને અને પછી
અમે નહીં ઘરમાં ગાલે બા.
તું હા ખા, તું હા ખા, હાલ બોલતી ના બેટા.
હા કહું કુ
નકર પછી
જો ભાઈ તમારા પૈસા ખરા ને મારા કોઈ રાખવાના નહીં, બરાબર? હાલ મારા પાસે નહીં એટલે હું થોડો તમને વાયદો કરું છું જે થોડા ખમ્યા છે ને ખમી જાય એમ કેવું છું. મહિનો આટલો મહિનો ખાલી ખમી જાય એમ કેવું છે.
ગોડાબા એક મિનિટ ખંભાની તાકાત નહીં રહી એમ જોવો, મહિનાના ત્રણ મહિના થઈ ગયા છે, તમારે ગમે તે કરીને પૈસા આલવા પડશે.
ના ના પૈસા હાલવા ના નહીં,
ગુરુ મહારાજની ચોકન ખાઈ લે વગરી કરીને કે ગુરુવાન દાડા પૈસા આલ દે. ગુરુ મહારાજની ખાઈ લે, ગુરુ મહારાજની ચોકન કે ગુરુવાન દાડા પૈસા
ચલ.
પણ આવી
આલ દે.
પણ શોગન લોબો હાથ કરીને શોગન ના પૈસા હું તમારા હાલી જે શોખ ગુરુ મારી શોગન એમાં ના ખાવાનું
માથાકૂટ મેલો કે તમે બા બાપા
પણ તમે એકે વાયદો પડ્યા અઠવાડિયા પહેલા આવ્યો તો તમે એમ કહેતા બે દાડા ઘેર આવીને પૈસા આલી જાય, બરાબર?
એમ કેવું. હા હા
બે દાડા ના આવ્યા ભાભી, તમારે તો તમારે હત્તર ડખા છે, અમારે બધું જોવા ના હોય.
વાત હાચી, પણ અમારા ઘરમાં થોડો ડખો થયો તો એટલે બાપા ના કે અમાર
પણ
વાત હાચી, પણ હવે આટલું ટક્યા થોડું થોડા દાડા હાલો, તમે દૂધ ધોઈને તમારા રૂપિયા હાલ દે, એવું અમારે નહીં રાખવાના.
મારા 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 હાટું મારા હાટું વધારે બીમાર હતા તે થોડા પૈસા એ વપરાણા, પણ હું ગમે ત્યાંથી તમને લાઈન પૈસા હું આલી દઉં છું. બીજું હું કહું કયો ફેર તમને ઉઘરાણી નહીં આપવા દઉં ભાઈ.
ગોડા તમને લાગે છે હું ગુરુવાર દાડા બધી વાટ જોઈએ, બરાબર?
હા,
પૈસા મારે જોવું, બીજું કોઈ ના જોવું.
પણ પૈસા હાલી જ દેવાના.
ગુરુવાર દારા પૈસા ના આયા તો શુક્રવાર દારા હું આવી મા બાપ મા બાપાને ઘેર મેલીને આવી.
હા, તમારા આબુ નહીં પડે બેટા, હું હું આઈને હાલી ગયે, બીજું હું કહું તાણે.
અમાર પૈસા આવશે ને હાલ દેશું અમે. નેનજીભાઈ તમે તમે તો સમજો હવે, તમારા બાપો નહીં સમજતા પણ તમે થોડું સમજો તમે.
હું તો વળી મારા બાપા કરથી કાઢી નાખેલું છું, કોઈ મારે એ બધું નહીં જોવાનું.
પણ તમે જુઓ તો ખરા, મારા ઘરના ફોડો પડી ગયો છે એ તો તમે જુઓ, મારા ઘર હમું તો તમે જુઓ, હું કામ કરો છો.
આ બાપા આપણા ઘેર આવીએ ને આવા નાટક કર્યું એવું સારું લાગે તમે કહેજો.
નાટક નહીં બેટા, જો વધારે બોલાય નહીં, પૈસા આપણા લીધેલા છે એટલે હાલવાય પડે. જો ગમે ત્યાંથી લાવીને આપણે હાલી જવું,
વાત સાચી, પણ આપણે આપણે જો હાલવા ના પાડીશ પણ ઈવોને સમજવું પડે. આ બે ચાર ઘરવાળો આજુબાજુ વાળો જોવું ને તો ઉપરથી આપણો પાર લઈ જઈ.
પણ લઈ જાય, પણ લીધા છે એટલે પછી હાલવા જ પડે. એટલે હું તને દઉં દહીણું લઈને, બરાબર.
અરે અરે હાર ના
ચાકો છે માર માર પૈસા ને પુધારી
મફત આવે છે પૈસા?
મફતે તારા બનાવીને આલ્યા છે, બનાવીને. ના ના
હું ના પાડતી હતી લે, હું ના પાડતી હતી, ભરાઈ લે ભરાઈ લે, પણ મોને ના.
તું હરું પાણી થઈ જાય કે આલો કે આલો કે માર ભણિયા દૂધ ખાવા તા હે હે ભેંસ લાવી
એ પૈસા લઈને જ ઘેર આવજે, એમનેમ ઘેર આવે તો ટોટિયો ભરી નાખો હવે.
લાવ છો લાવ છો નકામરા હાલ મેળો તામાં હાલ કાવ ભેંસ મોટું કઈ હું તો તો મારો છે પાછી નહીં જાવ ના કર.
અમાય અમાય બે લાવ અમાય ઓય ખબર પડે.
લાવ છો પૈસા લે બોલતી ના નકા મરે મુંડા કુ આમ જઈ આનો હું આ કંટાળી ગયો છો આના છે તો આનો પૈસા એક તો લોહી પી જા.
ગમે તે કરે શીલો નાખવો પડશે. આમ તોડી તોડી ખાઈ ખાઈને વંઠાઈ જશે. ના ના બધોય ના ના મળી તો ખોણ મળે છે ટાઈમો ટાઈમ, એટલે ના મળે તો ખબર પડે.
બાપા આખો લેબરો કાપી લાયો.
એ દૂધ ઉપર ના નાખવો ભાઈ.
પકડજો, કેટલો વજન છે, રાગ રાગ હો, જોજો દબાઈ ના છો બાપા.
જોજે જોજે જોજે. આ
મેલ દો.
અને આવડો મોટો શીલો કપાય ને ફોડ
શ્યામ આખી લેબરી કાપી લાવે પેલા બટાબાની.
લડાઈઓ ગાલે ઘરમાં ઘરમાં લડાઈઓ ગાલે.
બાપા હા એ તો હું વાંધો કહેવા નહીં, કોને કાપી છે ખબર,
પણ તું જોજો આપણો લેબડો કાપવાનો, બીજો ના કાપવાનો હોય.
તમારે ખબર ના પડે. જો એક બે ત્રણ ત્રણ શીલા થશે કે અંગાત.
એ ત્રણ વાળી હોપલો હાડું બાજુ બધા જ્યાં તેલ પીવા હોપલો કશું હાવ બાવ નહીં કે હોપલ્યું લા પૈસા લાં કરજો જો.
આવો. અરે આ પૈસાની મેં વાત કરી છે, ગુરુવારનો વાયદો શુક્રવાર દાડો તમારા પૈસા ગમે તે કરી દે તમે યાર.
અલ્યા સો વર્ષથી પૈસા ગણો છો ને વાયદા કરો છો સો વર્ષથી. ના ના કેટલા વર્ષથી આલ્યા છે તન્નો ને કદી નહીં બોલ્યો, કદી નહીં બોલ્યો. આજે બોલવું પડે છે કયો પૈસા લાં કરો
વાત વાત સાચી છે તમારી, પણ પૈસા હાલ મારા પાસે
એટલે
મહા
પહોંચ્યું એ નહીં.
એટલે પૈસા ના હોય શકતી ઉછીના પાછા કરવા પડે કરવા પડે. ના ના નકા તેલ પીવા જો. આ બધું સંબંધ બબંધ મારા હોજુ પૈસા દો.
તમે થોડા ઠરવા કે મૂકો પછી કોક
એટલે
મહા છો
દાડો
ઠરવા ઠરવામાં ઠરી પટી જાઉં, પટી જાઉં.
ઓગણા આઈએ એવું તો રાખો યાર, એમ
ના ના,
તાણ મહા પૈસા તો આજ છે ને કાલ નહીં.
કેવું છે કોક દાડો
તમે ઓગણાઈ એવું રાખ્યું છે? કદી હારા આમ કદી સા પીવા બેઠો છું હું? ના ના, પૈસા જ માંગવા આવું છું રોજ. ના ના, સારું લાગે છે આ બધું બધું જોવું છે. એમ કરો, આ બે ગાય છોડી દઉં ગમે તે, બરોબર?
ના મહા એક ના એક છે મહા.
હું તમે કરી આલું યાર પૈસા.
ચાલે કરી આલો લે આપણને.
ભણ્યા હમું તો જોવા એમનેમ
અલે ભણ્યા હમું જોઈને જ પૈસા આલ્યા છે. ના ના,
તારે પોત્રીસ હજાર રૂપિયામાં તમે સંબંધ તોડી નાખવા તૈયાર થઈ ગયા છો દાદા, સમજાવો છો યાર બધી વાતો એ યાર.
એટલે એટલે સંબંધ સંબંધ રાખ્યા છે તમે? રાખ્યા છે?
મહા
તારે હું કહું છું તો કરું,
ના ના,
મહા રાખ્યું બોલો કે કોક હોભરે પાડોશી બાડોશી.
તારે મારે આજુબાજુ કોક હોય યાર, મારી ઇજ્જત તો હું તારે.
તાણ
એટલે મારા ગામમાં કોક છે. ના ના, ઘેર મને ખાવાની હાલતી, ડોશી ખાવાની હાલતી.
મહા ઉતરણ ના દાડા પૈસા આલી જોઈ બસ.
ના ના, તમે મારા ધોતી દઉં નકા બે દાડા નહીં, આ ધોતે આજ હોજે આવું છું.
સારું બે દાડા મેં નાખી દઉં પૈસા, બે દાડામાં તમારા
ગમે તે કઈ તૈયાર રાખો, નકા ઉપડી જાઓ, બરોબર?
કશું વાંધો નહીં.
હા.
બાપા પતી ગયું, માહો બગડ્યા.
બગડે એટલે ના બગડવાનું, બગડે આમ
બગડ્યું તો ખરા જ કર ચોખન
લે હેડ તું હેડ મારા અંગાથી
મારો બેટો જીવડો તો હા કેટલો જીવડો કેટલો જીવડો ઉડાડી ઉડાડીને થાશો અને પછી ફલાણો કે ઘઉં આલજો, મણ ઘઉં આલજો. એટલે આ મજૂરી કેટલી કરી છે, એમને મણ ઘઉં થાય છે. હ એમને હા
ખેતરમાં નીકળી ગયા છે, ઘેર જઈને આયા તમારા તમ.
કને કલે.
શું કરવાનું છે બોલો?
કશું કરવાનું નહીં, પણ હારું
કશું નહીં, પૈસા મેકવાન કરજો તમે, પૈસા મેકવાન કરો પેલા.
પૈસા પણ તમે હાલ મને મહી નાખ્યો તો હું પૈસા ચોથી લાઈને આલું કયો? હાલ પૈસા સી નહીં, હું કહું છું કે તમને ચોથી ચોથી પૈસા આલું છું.
શાંતિ શાંતિ નહીં હાલવાના.
આલું
તમારા વાદે પેલા મારા માહો જોતે બોલી ગયા છે મન.
બાહો જો તો બોલી છે, પણ મારા પાસે ના હોય તો હું હાલ ચોથી ખાડો ગોડીને લાવું.
પણ તારા લીધે મારો સંબંધ બગડે છે, મારો ઘર ઘરનો લ્યા
તમારા ઘરનું બગડે પણ મારા હમું તો બગડે છે હું
ગોડાભા હારા સમજીને તમને આલ્યા તા. જો અમને ખબર નથી કે તમે આવું કરશો અમારા ઘાત.
બઈ રાખો બઈ રાખો, હાલ પૈસા નહીં મારા પાસે.
તે મહી નાખીનું
તમારને મારા બાપાને ભાઈબંધી કેટલી છે, ભાઈબંધીનું તો વિચારો તમે.
કારણ
એક એક થાળી થૂકું છે તારે. અત્યારે અમારું તો વિચારવું પડે ના વિચારવું પડે? અમે હારે
પણ તમે એમ નહીં, તમે હાલ મને મહી નાખ્યો તો પૈસા હાલ નહીં, હું ચોથી લાઈને આલું યાર.
મારા પાંચ વાગ્યાનો વાયદો છે પૈસાનો,
પાંચ વાગ્યાનું આ તો શું કરું?
ગમે તે કરો, ઘર વેચી મારો, અમારે શું જોવાનું આવે બધું?
જો તો શરીરમાંથી જે તે બધું વેચી માર, બીજું શું કરીએ?
દાગીના વેચી મારો.
બધું એમાં હું શું કરું એમ કેવું?
પૈસા મેલી દે અત્યારે, ગમે તે કર, પૈસા મેલવાન કર.
પૈસા પણ હાલ નહીં કહું છું, ચોથી લાઈને આલું, પણ તમે વાદા કરું બધું ખોટા પડી યાર.
ખોટા પડે તે
તાણું અહીં એમ આ લેટ લેટ
મારા તો હોજે છેલ્લે વાગે કીસ, પણ મારા હાથ વાગે પૈસા જોવું.
પાંચ
પણ પૈસા હાલ ના હોય ને હું હસબન્ડના ચોથી પૈસા લાવીને આલું, ભાઈ નાખો લે, બીજું શું કરું?
હું આ બે
પછી પૈસા લઈ લેજો તાને.
ગોડાબા દોઢું ના બોલાય, મહી નાખો એ તમે શબ્દ ખોટો વાપરો જોવો.
લેવા તમે કેમ એવો તો કે મહી નાખો, પૈસા લાવતો નહીં.
લે લેવા હતા લેવા હતા એટલે શબ્દ હતા કદાચ મહી નાખો.
તને વધે.
મરી જશે તો હમણાં હાલ.
ના હોય તો બધા વાદા ખોટા ના પણ મારે એમ કેવું છે નહીં હાલવા તો શું પણ હાલ શું નહીં
એટલે તાર ના ના લોટ ના પડી દે,
ના હાલવા તો ના કહી દે એટલે ખબર પડે.
પણ નહીં હાલવા તો પાછું બીજું તે તમારા થાય કઈ નાખજો, તારે બીજું કરું તારે કઈ થાય કઈ નાખજો બીજું તારે બબે થાય કઈ નાખો તો તમારાથી થાય
જોવો હેડો બાપા, હેડો લેડો, એક શબ્દ ના બોલતા બાપા તમે આમ હેડો, થાય કરી લેવાનું ને
કશું વાંધો નહીં.
ને કઈ નાખવાનું નહીં તો પછી તાર નહીં
આરામ નાખો પૈસા, આરામ નાખો પૈસા. બીજું હું
એટલે હજી નહીં ચાલવાનું.
નહીં હાલવા વળી કેમ પણ ના ના હોય તો ના જ કહું એમ કેવું છે ચોથી લાઈન હાલું
એટલે દોઢું ચમ બોલ લે?
હેડો બાપા, એ તો એ કીધું છે ને થાય કરી લ્યો તમે, જોવો ખાલી હજી કાળું ઓળખતા નહીં.
કાળું ને ચોળું બધા મારી પતારી ફેરવી નાખ. પૈસા ના હોય તો શોધી લાઈન હાલું, જોવો તો કરું હાલવા કોઈ કંકુળો નહીં મારા પાસે, શોધી લાઈન હાલું હાલ ખાડો ગોળું પડવું.
એટલા માટે ફોન કરી કીધું આવી શકે કે નહીં આવી? હા એ નહીં આવી કા? શું આજુબાજુ જોયો કે કોઈ બેનપણી ઘેર બે રહ્યો તો પાછી ના. હું તો આખા ગામમાં ફરી વળ્યો, હવારો નો ઊભું છું પણ ગાડી જ નહીં કયો. હા હું તો થાક્યો છું જબરો. હા આવો તો ફોન કરજો હો કા. હા હા જઈ શિખર શોકણ મને પૂછ્યા ગન તો બીજા સોય સાર લેવાય ના જાય. જઈ છે શોકણ મેં ઉપાધિ કરી છવાની મોય મોય શોખ તો ગુંડાય આવશે મારા ઓળખ્યા પછી તો જેનો છોકરો ઉઠાઈ લઈ જાય, મોટો થોડો ઉઠાવે. બાપા પાન જવા દેજે શોકણ હશી બાપો એ ચોક બાપડા ફરતા છે. હા
વહુ બેટા, ઓ વહુ, મારું બેટું શિખર આ છે બાજુ જઈ અને ઘેર વહુ બેટા, આ શિખર શું જઈ કઈ જઈ હોય તો ખબર પડે. આ તો ચાંદના હોજે છે બે જણાને પેલો શિખર છે બાજુ હોગા થઈ કોઈ ખબર પડતી નહીં. અને ઘેરથી અને કઈ તો નીકળવું પડે કે થોડું ઘણું એ કીધું હતું.
હા બાપો હોય છે બાપા જડી જડી છે.
શું કર્યું? શું છે? અરે આ મોટો કા પાડી પાડીને થાચ્યો અને પેલી મગર છોકરો હતો એવાને પૂછ્યું, મેં કીધું છે જોઈ છે માર વહુ છે જોઈ છે?
હે હા એવું હું તો બધા ઓટો ફરીને આવ્યો આ બાજુ છે જો તો ઓય હુંઢિયા સુધી તો આય નહીં, કંટાળી ગયો.
કંટાળી ગયા હવે આમાં હારો હું ખબર શું જઈએ હાલ્યા.
જઈ છે શોકણ આમ. હે મેં તો ત્યોંય ફોન કર્યો ત્યાં કી હોય નહીં આવી.
અને ત્યાં કણ મોરભાઈને ફોન કર્યો હતી, તાર માસીઓને ફોન કર્યો.
હે ઓય એ ફોન કરાયો, એ બધા હગો તો બાકી જ નહીં મેળ્યો લ્યો.
એટલે હા મને શું સંભાળ મળતી નહીં અને આ જઈ છો કણ શું જવાની હતી એવું કોઈ ખબર ખરી તને?
પણ આમાં શીખર જઈ શોકણ ના એવું તો મને કશું કીધું નહીં. પછી હોય જાય ના મને કે પાછી કે હોય જવાનું છે એવું તો.
હું શું જઈ જો કા દાળો શેઠ પહોંચ્યો નાસી આ આખો દાડો.
પણ હોભળો કે હવાય તો ફટક્યું લઈને જતી હતી,
હા હવારે ફોટ્યું લઈને જતી હતી પણ હેતરોમાં બધા આપણા ફરી વળ્યા, બધા હેતરોમાં આપણા ફરી વળ્યા એમ કેવું છે.
બધા ફરી વળ્યા. હું તો લેબરે લેબડા ઉપર જોઈ ગયું, લેબડા ઉપર સળી રહ્યો એમ પડતા પડતા ભળાઈ રહ્યો હતો.
લેબ લેબડો શો એને સળવાના આવે આટલી બધી સાર છે ને એને શો લેબડો લે હેડ હેડ હા તો લે હેડજે જોઈએ.
હે હા લેડો ઘેર બેર જોઈએ વળી ઘેર પાછી આવી હોય તો. હો
ગમે તે પણ કોઈ જોતું તો નહીં ને, જોવું પડે. તારે શાકભાજીના ભાવ ભાઈ કેટલા તળિયા આમ છે, આસમાને પોક્યા છે. અને મરસો વાયો છે પાડોશી ને, અસલ રેગનો મરસો બે વંગાર ને બપોરે એટલો વેણી લો, વધારે વેણવો નહીં, નક્ષક પડી જાય પાછું, વેમ ના પડવો જોવે. સંભાળ્યો કરવા માટે ડેટી એ છે,
હોય તો લે તું તાર હેડી ગભરાવાનું ના હોય એ તો વળી.
મજા આવશે. હા,
ઓમાય ઓમા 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 કોમ ઓમાય આ બાત.
બાપા
અરે મિલ દે કે જો મિલતો હોય કણ હાથું બને પેલી બાયડી હું બાયડી તું લઈ જો લે.
સુરત લઈ જા કે
કની બાયડી?
હા, અમાર
સુરત કે
કની બાયડી?
અમાર બાયડી તું લઈ જો છો. તારા એમને તારા પૈસા પૈસા કરી દો આ બાયડી લઈ જવા લે.
તારી બાયડી? અરે બાયડીને હું શું જોઈ શકાડ્યો છું તે
અરે તું બનતા તું સમજાવવાની વાતો કરે ને તારે તારા પૈસા કોઈ નહીં પાડ્યા મેં
એટલે હા
તો મેલી દે કે તને.
આલી જો તારા પૈસા.
અરે તારી બાયડીને હું અડ્યો નહીં, જોઈએ નહીં, કરું મારા છોકન લે.
આવું એમને આવું જૂઠું બોલવાનું જૂઠું બોલવાનું.
અરે મારી મરી ગયેલી ડોશીની છોકન તારી બાયડીને હું જોઈ હોય તો લે.
હજી મરી જાય ડોહલ લઈને છોકરાને ખાવા છે લ્યા.
અરે શું કહું છું
તારે પાસે
એ મારા બાપા હું હાટલો બના કરશો તમારો છોકરો થજો. હા
એ તો મને ખબર નહીં સોજો, પણ ચોખ્ખું કહું ભાઈ, જો ખબર કરું મરાઠી છોકન હું જુઠ્ઠી નાખું અને ડોશીની છોકન જુઠ્ઠી નાખો.
હા એટલે
હું હા શું કહું છું બાપ, તમારી બાયડીને મારે હું કહું આ પગલું ભરવું પડે.
અલ્યા તમે મરશો છો હોભળી
બધું હજી મને સમજાતું નહીં, લઈ જઈને પાછા ઘરમાં પૂરી છે અને અમારે સમજાવવાની વાતો કરો છો એટલે તમે.
એ હું જા બખાડો કેમ કરો
તાણ
એટલે તું વેમ
છો?
એ
બીજું અવળું ના નાખતો
તાણ
એ બખાડો ના કરતા, ટોટિયા ભાઈ ના ખોય ના હોય.
હમણાં હાલ હમણાં હમણાં હાલ ભાગી જશે હમણાં.
ટોટિયા એમને જેના ભાગવાના હોય ના ભાગવાના તો હું તને કહી દઉં.
ભાઈ, તું માપ મારા પૈસા આલવાન કરતા
માપ મારા જો, આ
હા તે
એટલે બાપા
તમને કહી દીધું.
હા કા પૈસા પૈસા તારા ના પાડી ચાલવાની, પૈસા આલી જાઉં તો
અને બાપા
તું તો ના પાડતો તો.
બાયડી છો બાયડી છો ઉઠાવવાની આવે છે લે.
બાયરી મેં ઉપાડી જાઉં કરું જ કયો.
અરે
હા કેમ ઉપાડી દે બાયડી, કેમ ઉપાડી દે?
હું છે પૈસા મેકી દો ને બાયરી લઈ જો.
અરે તારા પૈસા મેં કીધું શું વાત કરી છે
હા
એક મિનિટ બસ, તમે હાખો, આ વાતની મને ખબર નહીં.
તાણ?
હા હું એમ કહું છું
ડોશીની શોખન ખાધી જ મેં હાસુકલી તે ઉપાડી છે,
તને ખબર
મેં ઉપાડી છે, પૈસા મેકી જાઉં ને બાયરી લઈ જાઉં. જોવો હું તમને ખબર ના પડે.
પણ આવું કામ કરે ને
તમે મને નતું કીધું ગમે તે કરીને પૈસા વખોડવાનું કરજે?
અરે શોખન છે બાયડી શોખન.
એ બધું નહીં કહું, પેલા પૈસા પછી બાયરી.
અરે પૈસા આલી જાવ પડે તાણ તો પછી બધા તારા પૈસા મળી જાય
તમારી બાયરી સહી સલામત મળી જશે બસ.
હા
તો
એક
હો કે એક જ હાથે પૈસા
ઉપાડવાની આવે છે
અમે એક મિનિટ,
અલ્યા પૈસા પૈસા કે પૈસા આલી દો છું. હા
તાણ.
અમે એક મિનિટ, જે થતું હોય કરી લેવાનું, બરાબર?
હા
જ્યાં સુધી પૈસા નહીં આવે ત્યાં સુધી બાયડી નહીં આવે.
ને બાપા એ હોય મને કીધું તું ખબર હતી તાર ખેતરમાં કે જે થાય કરી લેજે.
જે
જા કર લે,
એટલે હું સમજો છો તમારા મનમાં હું સમજો છો તમે?
એટલે આવું કરવાનું આવું કરવાનું તાણે તારો પૈસો નહીં પાડે બે
જો મેં કીધું મેં
બાપા
સમજાવવાનું નહીં હમણાં લાખ
કીધું મેં કીધું જબરા હોય તો
પૈસા પૈસા લાવીએ છીએ બરોબર.
તાણ. અરે તારા પૈસા લઈ જાવ બીજું જોવો તારે તો બાયડી બાયડી જો કશું કીધું ને કશું કોઈ
તે લેતા બાયડી લઈને તો લેતા
હા
કર્યું ને ખબર છે તમારી બે બેવાની તાણ.
તે આજના તારા વાયદો છે, પણ કાલ બાયડી તારી વાય રહાય નહીં.
કેમ છો છો હાલ્યા?
કેડ બ્રહ્મા કેડ બ્રહ્મા દ બાયડી કેડ બ્રહ્મા તાનો
હા ખેડ બ્રહ્માથી
અલ્યા પોલીસ કેસ કરશું તો હલવાઈ રહો હલવાઈ રહો.
ભરાઈ રહો તમે, આખું ઘર ભરાઈ રહો.
હા સોના પૈસા લઈ જાઓ.
બાયડીને પછી તો કે જવાબદારી કોઈ લેતું નહીં. કલાક આલું છું, જે કરવું એ કર લે.
એમ નહીં પૈસા તો શું તારે?
ઓવા
ઓવા
અરે પૈસા પૈસા માગે બીજું માગે તું આજે આલી જાઉં
તે પૈસા જોવું છે તારે, તે લેતા.
લેડો બાપા
લેતા છે.
લેતા આવો જબરા હોય તો.
પૈસા તો આપણા પાસે
આજે જબરા છે તારો પૈસું
તેદાર તેદાર તો બોયો તો અંતા તાન કે થાય કરી લેજે.
પૈસું નહીં પાડે પૈસું નહીં પાડ્યું ભાઈ.
હેડવાન કરો હેડવાન કરો, ખોટા હમણાં તમને પૂરી દે પેલી ગમણેમાં
સમજાવવાની વાત કરું છું ઉપારા.
કશો વાંધો
બેસવાની.
ઓળખતા નહીં હજી મને.
તું શાને પૂછ્યા આગળ ઉઠાઈ આવ્યો?
બાપા ગમે તે કરીને પ્લાન વાપરવો પડે. જોવો હા ચુકલી આવી રહી.
અને હાસુકલી ઉઠાઈ લીધી તા.
હેડો બતાવ, જોઈ છે?
ઓહ
લે હેડો.
પર છે મોય હોર્યો
હા તાને બાપા કોઈ મગજમારી ખરી?
કોઈ મગજ મારી નહીં.
તાર બેઠા બેઠા પૈસા આવી જાય આઈ.
આ બેઠા બેઠા ને ઇજ્જત ઉપર વાત આવે ને જાણે ઇજ્જત ઉપર તાણે તો ઓકા પડી.
મને બાપા મારું મગજ છાન ને કહું એ કીધું કે થાય કર લે, એટલે હું સમજુ છું યુવાના મનમાં તાન
હમ એટલે ખબર પડી અમે દોડતા થયા છે.
સાલ લેતો તને ઉપાડ લીધો સટ નહીં.
અડફડ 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 કરતા આવી
ચો જા રે
અરે
જાય. આવો
ચો મેલી.
ઓ પૈસા લાવો પેલા,
હા તો ભલે હાલવાન છો ના પાડે છે પણ
પેલા પેલા કાઢો બહાર, ના હોય તો પછી.
બાયડી એક મિનિટ એક મિનિટ બાયડી બતાવી દો ખાલી હોય.
હે
હમ જોઈ લે ખૂણા બે જોઈ લે.
અલે ઓય ઓય પૂરા પણ ઓય પૂરા આ ભાઈ થાય હું છે મોય.
અઈ બાપા
પૈસા ગણો બાયડી લઈ જાઓ પૈસા ગણો.
પૈસા લાવો.
આજે પૈસા તો આજ બે સંગા જ દેવું તો હું તાણ
હા લાવો પૈસા
તાપ તાપ થઈ જાય બાપા, છે પહેરે છે કઈ
કેટલા લઈને આયા?
લાવો, હું ગણું છું.
ત્રીસ હજાર
બાકી જેટલા હતા.
ત્રીસ હજાર.
હા તો બસ એટલા શું તાણ.
તી પૂરા છે. હું ગણો કાઢલે કાઢલે બાપા, પૈસા આલ દીધા તાણ
આડ નહીં ત્રીસ છે. અરે ત્રણ હજાર રૂપિયા જોશી, ત્રણ હજાર રૂપિયા જોશી.
અરે ઘણી લોકો પણ એમ કેવું છે.
પાછા આના ત્રણ હજાર
સો આ ત્રણ મહિનાનું વ્યાજ લેતા હતા ગમે તે
ત્રીસ થયા બાપા, ત્રીસ થયા.
બાપા વ્યાજ આલુ પડશે પાછું.
કરીને વ્યાજ લેતા ને બાયડી નહીં છૂટે.
હા તું જજે,
હા હું સેટિંગ કરતા હોઉં ભાઈ બંધ પાસે
હા તું જા
ગમે તે કર લે તારે કર ને કે નહીં છૂટે.
કશો વાંધો નહીં.
પાણી ચાલુ કરી દે, ટોકા હોય તો ભરાઈ દે, હોય તો ડૂબ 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 કરી મરી જાય હમણાં હાલમાં.
પણ નહીં પણ મારે મૂડી તો આલી દીધી છે.
હમણાં ગરદો કે ગરદો હું છે હું છે પૈસા ગરમી કરે થાય કરી લે તો બાયડી ને યાર થાય કરી લે.
જો ગળદો મેલા ગળદો મેલા રાતા પૈસા લીધા ગરમી કરી દીધી નકર માલ પેટ મેલ્યો. અરે ના છે હું ગદ્દી દા હું હાલ
લે બાપા
હા
સમજાવવા ને ખરે કે પટ્ટો કાઢે હમણાં
ઘણા દાડે જોયા.
ઘણા દાડે જોયા દીધી.
હમ
તે પાવર તો કરવાનો જ નહીં.
પાવર નહીં કરવાનો.
પાવ એટલે પાવર
અમે મદદ કરી છે કે નહીં કરી? તારી મદદ કરી છે કે નહીં કરી?
સરકાર વાત કરતી
નાચ પછી કદી પૈસા લેવાના આવતા.
બોડું ના આવતો અને સંગત નહીં ગૌ અગ્ન ના પગ મેલતો મારે ન્યા લી
નહીં પણ જોઈતા જ નહીં મારે.
બાપા
આ તું બાતું બહાર આવતી રે, બહાર આવતી રે.
હજી તો નહીં લઈ ગયા.
હા જોજે પણ તારે કેમ શું આપવાનું તું હોય એમ કેવું છે.
હમ હમ
પણ બાપા મને હું ખબર હતી, હું તો ખેતરમાં ચા
એ
આઈ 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 આડી ઘેરે
લેવા આવી હતી.
એ ઈવાની હોશ કુટા હોય કદી કદી આપવાનું જ નહીં આપે તારે.
ડોકે
લે
વધી હતા ત્રણ હજાર.
પેલા સો હજાર મોકલાવજો કે પાછી ત્રણ હજાર.
અરે આવે છે પણ લઈને
હારું
હા ત્રણ હજાર મોકલાવજો.
બાપા આપણે હાલમાં મુકો કાલ મરતો હોય તો હાલ મરીએ તો ઓન જોડે કોઈ
એ ભાભી
કદી નહીં માગવાનું, કદી નહીં
રૂપિયો નહીં લેવાનો.
યા
હમણાં પૈસા કવા લીધે
માગવાનું, કોનો ના માગવાનું.
મરી જો કે ના કરતી જો.
ઘેર છે.
હું કા લેવા આવી હતી તારા હારા કી કુ કા માંથી લઈ જઈ હતી આઈ ખરે ઓમ ના છૂટું પૈસા.
જોયું બાપા, તારે ગમે તે પણ મારું નામ કાળું.
હા અમુક પેલા તાર મહાન આપણે જવું પડશે.
હા ફોન કરો. હા જવું છે?
બહુ હેડ પટી.
અરે મામા હાલ પટાઈ દઈએ જો.